પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે આ સ્કૂલ માટે અટલાત્રામાં જમીન લેવાઈ ગઈ છે અને ટૂંક સમયમાં કામ શરૂ થનાર છે આજના કાર્યક્રમમાં નાના ભૂલકાઓ દ્વારા જુદા જુદા પરફોર્મન્સ આપ્યા હતા અને જેમાં દેશભક્તિના ગીતે ભારે આકર્ષણ જમાવ્યું આજના કાર્યક્રમમાં અમદાવાદ તપોવનથી ખાસ લલિતભાઈ ધામી પધાર્યા હતા અને પન્યાસ ચંદ્રશેખર વિજયજી મહારાજનું બાળકોના સંસ્કરણનો એક મોડેલ એમણે રજૂ કર્યું હતું દરમિયાનમાં એરફોર્સના અધિકારી જેમને કારગીલ યુદ્ધમાં મહત્વની ભૂમિકા નિભાવી હતી તે રિટાયર્ડ હરેન ગાંધી ખાસ મહેમાન હતા અને આર્મીમાં પણ જૈનોની સંખ્યા વધી રહી છે અને ધર્મ ભક્તિ સાથે દેશભક્તિના સંસ્કાર પણ આ જૈન સ્કૂલમાં આપવામાં આવે છે જેને પડતાવી હતી વધુમાં જૈન અગ્રણી દીપક જણાવ્યું હતું કે ડીએમપી સ્કૂલના મુખ્ય લાભાર્થી વિનીતાબેન મનહરલાલ શાહ Jane સમાજ અનુપામાં દેવી તરીકે ઓળખે છે તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું આજના કાર્યક્રમમાં અલકાપુરી જૈન સંઘના પ્રમુખ શ્રી હિંમતભાઈ શાહ પરેશભાઈ શાહ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ પરેશભાઈ ઉદ્યોગપતિ ભરતભાઈ ટોલિયા નિઝામપુરા જૈન નિરા ટ્રસ્ટી વિનયભાઈ શાહ તથા સમસ્ત જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહ તથા મહામંત્રી ઓરેશ કોઠારી પ્રશાંતભાઈ શાહ મહાવીર જૈન વિદ્યાલયના મંત્રી પ્રતાપભાઈ શાહ સહિત અનેક અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા એમ જૈન અગ્રણી જે સર સયાજીના નગર ગૃહ ખાતે વડોદરાની એકમાત્ર જે પ્રી સ્કૂલ છે એનો એન્યુઅલ ડે ફંક્શન છે આપણી સાથે સ્કૂલના સેન્ટર હેડ જે છે નેહાબેન ગાંધી આજના આપણા મુખ્ય મહેમાન પણ જે છે એરફોર્સથી રિટાયર્ડ થયા છે હરેનભાઈ ગાંધી એ પણ આપણી સાથે છે આપણે નેહાબેનને પૂછીએ આ સ્કૂલ કેટલા વર્ષ પહેલા શરૂ થઈ છે અને સ્કૂલમાં અત્યારે કેટલા બાળકો છે સ્કૂલનો આગામી પ્રોજેક્ટ એ કયો છે મારા દર્શક મિત્રો સૌપ્રથમ પ્રણામ આ સ્કૂલ ત્રણ વર્ષ થયા છે અમારી સ્કૂલનું નામ છે ડીએમ બી તપોવન બાસલેધામ પ્રી સ્કૂલ અને આ સ્કૂલ સ્પેશિયલી જૈનો માટે જ છે જેમાં સંસ્કરણને મેઇન ફોકસ કરવામાં આવે છે એકેડેમિક્સ તો છે જ છે પણ એની સાથે જો સંસ્કરણ નહીં હોય તો આપણી ભાવી પેઢી આપણો દેશ આપણે સારા નાગરિક બનાવી નહીં શકીએ એટલે અમારું મેઇન ફોકસ સંસ્કરણ પર જ હોય છે આ સાથે અત્યારે અમારી સ્કૂલમાં સિક્સ્ટી સ્ટુડન્ટ્સ છે અને અત્યારે અમારી ફક્ત પ્રી સ્કૂલ છે પણ આજે જ અમે અનાઉન્સ છે કે અમારી મોટી સ્કૂલ પ્રાઇમરી સ્કૂલ થઈ રહી છે જગ્યાને બધું પણ લેવાય ગયું છે ક્યાં બનાવવાની છે સ્કૂલ એ ખંડાદ્રા એરિયામાં છે અને બહુ જ ટૂંક સમયમાં અમારી તપોવન સંસ્કારપીઠ સ્કૂલ આવી રહી છે આપનું નામ નેહા દોશી સેન્ટર ગ્રેટ એમ તપોવન સ્કૂલ સર્વેને તપોવન વિદ્યાલય તપોવન સંસ્કારધામ તપોવન સંસ્કાર પીઠ આવી અનેક સ્કૂલો મુખ્ય ધ્યેય શિક્ષણ સાથે સંસ્કાર આપવાનો છે તે બરોડાની અંદર ત્રણ વર્ષથી ચાલે છે પ્રિ અને હવે એક મોટી સ્કૂલ બરોડાની અંદર નિર્માણ પામી રહી છે કે જેમાં બારસો દીકરાઓ અને દીકરીઓ આપણા જૈન શાસનના સુંદર એવા સંસ્કાર મેળવી શકે એ માટે બાવનસો બારનો પ્લોટ આપણે ખરીદ કરેલો છે અને એ પ્લોટની અંદર ટૂંક સમયની અંદર આપણે ભૂમિપૂજન દ્વારા એનું બાંધકામ શરૂ કરીશું જે જૈન સમાજ બરોડાને ખૂબ એક સુંદર ભેટ આ સંસ્કાર માટેની સ્કૂલની મળી રહી છે જે ટૂંક સમયમાં જ શરૂ થશે આપનું નામ લલિતભાઈ ધામી તપોવન સંસ્કારપીઠ તપોવન સંસ્કાર ધામ કુલપતિ તરીકે પચાસ વર્ષથી મારા ગુરુદેવ ચંદ્રશેખર વિજયજી મારા સાહેબ સાથે શિક્ષણ સાથે સંસ્કરણનું અદ્ભુત કામ થાય એવી પ્રવૃત્તિઓ શાસનલક્ષી હું પોતે ગુરુદેવની પ્રેરણાથી કરી રહ્યો છું ડીએમબી તપોવન સ્કૂલ વડોદરા ખાતે જૈનોની પહેલી સ્કૂલ છે એનો ત્રીજો એન્યુઅલ ડે ફંક્શન છે લલિતભાઈ ધામી હરેનભાઈ ગાંધી અને ઘણા મહાનુભાવો અત્યારે પધાર્યા છે આપણી સાથે પરેશભાઈ પરીખ જેઓ મધ્ય ગુજરાત વેપારી મંડળના પ્રમુખ પણ છે એવો પણ જૈન છે અને બાળકોના ઉત્સાહ વધારવા આપે આવ્યા છે આપણે પરેશભાઈને પૂછીએ પરેશભાઈ આ જે સ્કૂલ છે એમાં કેવા પ્રકારના સંસ્કાર તમે હમણાં કાર્યક્રમ જોઈ રહ્યા છો આપ શું કહેશો આ સ્કૂલ છે સર્વપ્રથમ તો યુગ પુરુષ કન્યા ચંદ્રશેખર મહારાજનું એક વિધાન હતું કે ભારતભરમાં જૈન છોકરાઓનું સ્કૂલિત થાય આ એક સ્વપ્ન અહીંયા વડોદરામાં તપોવનમાં અહીંયા સાકાર થયું છે ત્રણે ત્રણ વર્ષથી હું અહીંયા એના એન્યુઅલ ફંક્શનમાં આવું છું બાળકોનો ઉત્સાહ પેરેન્ટ્સનો ઉત્સાહ જોઈને ખૂબ આનંદ થાય છે કે આપણી જૈનોની ધરોહર હવે કદાચ વડોદરામાં આ જૈન જૈન સ્કૂલ દ્વારા આગળ વધશે હું ખાસ ખૂબ ખૂબ આભાર માનું છું જૈન સમાજના શ્રેષ્ઠી એવા દલિતભાઈ જામીનો કે સતત આવમરે મારે પણ ભારતભરમાં પ્રવાસ કરીને તપોવનની સ્કૂલોને તપોવનની સ્કૂલોને દેશભરમાં અને શહેરોમાં આગળ વધારવા માટે લલિતભાઈ જે મહેનત કરે છે એ ખૂબ જ કાબિલિયતની તારીખ છે વડોદરામાં શ્રી દિવેશભાઈ શાહ નેહા મેળા હિંમતભાઈ પ્રશાંતભાઈ જે રીતના મહેનત કરીને તપોવનનું અત્યારના જે રીતના સિંચન કરી રહ્યા છે અને જે નવું સંકુલ બનાવી રહ્યા છે એ ખરેખર વડોદરામાં એક ગૌરવરૂપ સાબિત થશે અને જૈનો માટે એક ખૂબ જ પ્રેરણાસ્ૂત્ર એવી તપોવન સ્કૂલ આગામી વર્ષમાં થાય એવી હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું ફરી એક વખત અહીંયા આ તપોવનના એન્યુઅલ ફંક્શનમાં મને બોલાવ્યો છે બધા ખૂબ ખૂબ આપનું આપણું નામ પરેશ પરેશ